નમસ્કાર દર્શક મિત્રો આપ દેખ રહે ટ્વેન્ટી ફોર બાઈ સેવન લાઈવ માતરના ઉંડેલા ગામની પંચાયતની જમીનમાં લગ્નનો પ્રસંગ કરવા બાબતે બે જૂથ વચ્ચે અથડામણ પોલીસ સ્ટેશન પહોંચી સરપંચ અને ડેપ્યુટી સરપંચના જૂથ વચ્ચે અથડામણ થતાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી પોલીસે સરપંચ ઇન્દ્રવદન પટેલ અને ડેપ્યુટી સરપંચ મુડરાજ ચૌહાણ મળી કુલ સાત લોકોને જેલના સળિયા પાછળ ધકેલી રહેતા લગ્નનો પ્રસંગ ઝાંખો પડ્યો સમગ્ર મામલે બંને પક્ષના લોકોની અલગ અલગ દલીલ સરપંચ પક્ષના લોકોના આક્ષેપ ડેપ્યુટી સરપંચ મુડરાજે દાદાગીરી કરી પંચાયતની જમીનના તાર તોડી લગ્ન પ્રસંગનો માંડવો બાંધવા મંજૂરી આપી તો બીજી તરફ ડેપ્યુટી સરપંચના પક્ષનો આક્ષેપ સરપંચનો પાણીના જગનો ધંધો છે અને લગ્ન પ્રસંગમાં સરપંચના ત્યાં પાણીના જગનો ઓર્ડર નહીં આપતા સરપંચે લગ્નમાં વિઘ્ન ઊભું કર્યું મહત્વની બાબત છે કે છેલ્લા ઘણા સમયથી ઉંડેલા ગામમાં બે જૂથ વચ્ચે ચાલતો વિવાદ હવે સામાજિક પ્રોગ્રામોમાં વિલન બની રહ્યો છે જીપીએમસી ન્યુઝ ટ્વેન્ટી ફોર બાય સેવન

એની માટે અમને વાપરવા થોડુંક આલો દે સારું છે તો અંદર ગંદકી ના લઈને બધું ગંદકી હતી તો અમને એવું કહ્યું છે સરપંચ એ આ સાફ બાપ કરાવડાવી દેજો તમે તમારી કઈ જગ્યા વાપરજો કે મને કોઈ વાંધો નહીં અને કંઈ કામ કાજો તો મને કહેજો કે આવું સરપંચ બોલે નથી કરી આ પણ જે તે તમે આવતીકાલે અમને સાફ કરાવડાવી દીધું બધી જગ્યાને ક્લીન કરાય અને મંડપ રૂપે અમને મંડપ બાંધવાનું કામ કર્યું તે ઘડીએ એમને એવું કહ્યું કે ભાઈ પાણીના જગ કોના લેવાના છે મારા પાણીના જગ લો તો હું તમને અહીંયા મંડપ બાંધવા દઉં આ સમાજને કહ્યું તો આ લોકો તો આ તુનારા સમાજે તો મહિના મોર જે જે પ્રસંગના બોનો આપી દીધા એટલે બીજું બદલી થાય નહીં પણ સરપંચની એવી ફરજ આપો કઈ કંઈ વાંધો નહીં તમે જ્યાંથી પાણી લો મને કોઈ વાંધો નહીં પણ તમારો પ્રસંગ અહીંથી આ જગ્યા પંચાયતને અમે ધામ ધૂમ કરો મને કોઈ તકલીફ નથી અને તમારી રીતે કંઈ મારું કામ હોય તો હું મને કઈ કહે દઉં એમની ફરજ એ જ આવતી હોય પણ સરપંચે તદ્દન ખોટું વર્તન આ કર્યું છે અને એ વર્તન કર્યા બાદ આ સમાજ કે મંડપ ના આ સમાજ ડાયરેક ઉપ સરપંચ કન ગયા હતા અને ઉપ સરપંચ અમને ઉપરારો લઈને કાલે કે હું ઉભો રહું તમે મંડપ પર તો કઈક જપા જપી થઈ છે આ બંને વચ્ચે આ બે સમાજ વચ્ચે અને અમારો ઠાકોર સમાજ વચ્ચે કકરાટ થયો છે થોડોક સરપંચ એવું કે મારું પાણી લો તો તમને મંડપ પર દો હતો

તલાટી ની સહી લેવી પડે અને ડેપ્યુટી સરપંચ ત્યાં બેઠેલા બોલવા મળે એના બાપની જગ્યા છે પટેલ ની જગ્યા છે ખોલી નાખ્યા તાર તોડી નાખ્યા અને થોપલો તોડી નાખ્યો ત્યાં આગળ અને પછી એ લોકો ડાયરેક્ટ કાકા મેં બોલાયા ફોન કરીને તો કરી બોલાયા તો કાકાએ ડાયરેક્ટ ભાઈ કેમ ભાઈ ડેપ્યુટી સરપંચ જે મજૂર હતો જે પંચાયતનું કામ કરે છે બગીચાઓનું છોડવાનું બધું સાચું છે એને ફરી બધા મારવા ફરી વર્યા બધા તડકાદા લોકો દસ પંદર નું તો પછી હું વચ્ચે મેં ઊભા હું કાકાને ફોન કરીને કાકાને બોલાવી ઇન્દ્રવજન બન્યો પટેલ સરપંચ ને પછી અમને ડાયરેક્ટ

સરપંચે ચોખ્ખું કરી આપ્યું છે અને અમને કહ્યું કે તમે તમારી તમે સાફ કરો તમારે ગંદકી કાઢી નાખો તમે અને અમને ઘડાવી છે તો એમાં એમાં એક મજૂર હતા વસાવા કરી એ અંદર ફેન્સિંગ બધું કોમ કરે છે એ ભાઈ એવું કહ્યું કે સરપંચ સાહેબનો ઓર્ડર છે કે તમે એમનું પોઈન્ટ લાવવાના છો કે તો અમે એમ કહ્યું કે અમે પંદર દિવસ પહેલા બધું લખાઈ દીધું છે તો અમે પોઈન્ટ નહીં લાવી શકીએ કે જો તમે સરપંચ પોઈન્ટ પાણી લાવશો તો તમને મંડપ વધવામાં આવશે અને રસોડું બનાવવામાં આવશે તો એની મેં કસર તો અમારા દીકરી ના મોલ આખો પકડી ગયો છે બધા હેરાન થઈ ગયા છે અત્યારે છોકરી રડે છે એની મમ્મી રડે છે એના પપ્પા રડે છે અત્યારે છોકરી છોકરી એને ખાતી પીતી નહીં એનો અમારો ગંભીર મોલ થઈ ગયો અને છોકરી એના કહેવાનો મતલબ એવો છે કે છોકરી બહુ રડે છે અત્યાર તો એની મમ્મી એની મમ્મી ને ઘરે મૂકી આ પાણી નો વાડા સરપંચ

સરપંચ કરવા દો કઈ લેવા આપો તો એ ભાઈ બિચારાનો લાખો માટી સરપંચ લાખો માટી પછી એનો આપો માહોલ બદલાઈ તો અમારે અમારે લગ્ન અટકે ગયું છે એ કારણે લગ્ન આજે મોડો મોડો કાલે ત્રણ આવશે